નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો થશે કે વધારો, જેની પણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો સૌપ્રથમ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે પણ ગુજરાતના શહેરોની અંદર ચાંદીના ભાવ જે છે એ ફરી એકવાર હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો જેની સાથે સોનાના ભાવમાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાની વાત કરીએ તો જેની અંદર આજની વાત કરીએ તો સૌપ્રથમ ચાંદીના ભાવની અંદર આજે 1 ગ્રામ ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળ્યો છે, જેમાં 96 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 966માં, જ્યારે 100 ગ્રામ 9660માં, જ્યારે 1 કિલો ચાંદી 96,600માં જોવા મળ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ દિવાળી પહેલાં 1 લાખની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જેમાં ધીમી ગતિએ ઘટાડો જોવા મળ્યો છે અને હવે ફરીથી ચાંદીના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો આપણે 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,451માં, જ્યારે 10 ગ્રામ 74,510માં, જ્યારે 100 ગ્રામ 7,45,100 રૂપિયામાં. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો જોવા મળ્યો છે. જ્યારે તમે તમારા શહેરની અંદર સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતા હોય છે. તો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,128માં, જ્યારે 10 ગ્રામ 81,280માં, જ્યારે 100 ગ્રામ 8,12,800માં જોવા મળ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે. તો તમે પણ સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરીશું કે સોના તેમજ ચાંદીના ભાવમાં ખરીદી ક્યારે કરવી અને રોકાણ ક્યારે કરવું, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરીશું.